તો આજે વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ગુજરાતમાં પણ ગાંધીનગરમાં માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ગાંધીનગરમાં એક ખાસ કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં ગૃહ રાજ્યમંત્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ જોડાયા હતા. સાહિત્ય ગૌરવ પુરસ્કાર સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ પુરસ્કાર આપવામાં આવ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ જોડાયા હતા. મંત્રી મણુભાઈ બેરા પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
જેને ઇંગ્લિશ આવડે એને બધું આવડે એવું જરૂરી ભાષા છે, પણ ભાષાનું આપણે એક ગુજરાતી તરીકે કહીએ કે ભારતમાં આપણી બધાની એક સંસ્કૃતિ છે કે સામેવાળા માણસને આપણે અનુકૂળ થવાનો પ્રયત્ન કરીએ. અને એના કારણે શું થયું તો કે ભાઈ આપણે બીજા લોકોની ભાષા પકડી લીધી ને આપણી ભાષા છૂટતી ગઈ. આજે તમે જુઓ, ઘણા બધા એવા દેશ છે કે જે પોતાની ભાષામાં કોઈ પણ જગ્યાએ જાય તો એમની ભાષામાં જ વાત કરે. માન્ય વડાપ્રધાનશ્રીનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે કે એમણે એક ભારત શ્રેષ્ઠ ભારત, જે ભાષા છે, જ્યાં છે, જે સ્ટેટમાં જે ભાષા છે એના ઉપર ગૌરવ કરો અને તમે એમાં તમે જે તમારી રજૂઆત કરવી એમાં કરો, એના ઉપર ભાર મૂક્યો.